ગાંધીનગરમાં રાજ્યકક્ષાના નેશનલ સ્ટાર્ટઅપ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જણાવી દઉં કે આયોજિત કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓમાં જાગૃતિ ફેલાવવાનો હતો. વિદ્યાર્થીઓને સ્ટાર્ટઅપ અને નવીનતા ક્ષેત્રે પ્રોત્સાહન આપવાના હેતુ સાથે આ આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે એસએસઆઈપી અંતર્ગત એકસો દસ વિદ્યાર્થીઓને રૂપિયા વીસ હજારની ગ્રાન્ટ આપવામાં આવી. આ ગ્રાન્ટ વિદ્યાર્થીઓને તેમના સ્ટાર્ટઅપ અને નવીનતમ પ્રોજેક્ટ્સમાં ઉપયોગી થશે અને તેમના વિચારોને વાસ્તવિકતા બનવામાં મદદ કરશે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓની ઉત્સાહભેર ભાગીદારી જોવા મળી. અનુષ્ઠાનમાં એક હજાર ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ અને દસ હજાર શાળાઓને આ યોજનામાં આવરી લેવાયા. આ આયોજન દ્વારા પચાસ લાખ વિદ્યાર્થીઓને ઇનોવેશન ક્ષેત્રે આગળ વધવા માટે પ્રોત્સાહિત કરાશે. કાર્યક્રમના આયોજન અને તેના પ્રભાવને કારણે વિદ્યાર્થી સમુદાયમાં નવીનતા અને સ્ટાર્ટઅપ કલ્ચરની જાગૃતિ ફેલાઈ રહી છે. પ્રથમ વખત યોજાયેલ આ પ્રકારના રાજ્યકક્ષાના સ્ટાર્ટઅપ ડેમાં વિદ્યાર્થીઓએ પોતાના સ્ટાર્ટઅપ વિચારો અને પ્રોજેક્ટ્સનું પ્રદર્શન કર્યું. તેમણે તેમના પ્રયત્નો અને સફળતાનો અનુભવ કર્યો અને અન્ય વિદ્યાર્થીઓ સાથે જાણકારી અને અનુભવ શેર કર્યા. ઉલ્લેખનીય છે કે રાજ્યકક્ષાના આ સ્ટાર્ટઅપ ડે દ્વારા વિદ્યાર્થીઓને તેમના વિચારો અને પ્રોજેક્ટ્સને આગળ વધારવા માટે અનોખું મંચ મળી રહ્યું છે. આ કાર્યક્રમમાં વિવિધ સેમિનારો, વર્કશોપ અને પેનલ ચર્ચાઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્ટાર્ટઅપ જગતના મહાનુભાવો અને નિષ્ણાતોએ માર્ગદર્શન પૂરું પાડ્યું. રાજ્યકક્ષાના આ કાર્યક્રમમાં મુખ્ય મહાનુભાવો અને રાજકીય નેતાઓએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું અને તેમને નવા યોગદાનો માટે અભિનંદન આપ્યા. આ કાર્યક્રમના સફળ આયોજનથી ગુજરાતમાં સ્ટાર્ટઅપ અને ઇનોવેશન ક્ષેત્રે નવી દિશાઓ ખુલી રહી છે અને વિદ્યાર્થીઓમાં ઉદ્યોગ સાહસિકતા અને નવીનતા પ્રત્યેની રસપ્રદતા વધી રહી છે.